Audio Jungle. Audio Jungle.
Canal તારાક વહેતા પાણી. સમી તાલુકાના ઉપલિયાસરા ગામના સમીપે આવેલ ખેડૂત શ્રી બિપિનભાઈ કાંતિભાઈ સુથાર, જેઓ એક ગરીબ ખેડૂત છે, જે ઘરનું ભરણ પોષણ પોતાની ખેતીના પાકમાંથી કરે છે. તેમના ખેતરમાં કેનાલનું પાણી આવતા ખેડૂતને ઉભા પાકની અંદર ભારેથી અતિ ભારે નુકસાન વેઠવું પડે છે, જેમાં મુખ્યત્વે કેનાલના કર્મચારીને દોષિત ગણી શકાય. Vadhiyar samachar કેનાલના કર્મચારી સાથે વાત કરતા કર્મચારી પાર્થભાઈ દરજી જો કહે છે કે કેનાલમાં કચરો ભરાયો હોવાથી કેનાલ ફ્લો થાય છે, તો શું કેનાલમાં કોઈ કર્મચારી ધ્યાન નથી આપતા? શું કેનાલમાં કોઈ કર્મચારી આ કચરા ધ્યાનમાં નથી આવતો? શું કેનાલ કર્મચારી આરામમાં છે? શું આ બાબતે સરકારશ્રીને નજરે નથી? શું આ જગતના તાતને આવું જ ભોગવવું પડશે? એક બાજુ ખેડૂતને અત્યારની પોઝિશનમાં પોતાના પાકના જે પણ ઉત્પાદન થાય છે એનો ભાવ પણ બીજા લોકો નક્કી કરે છે. જગતના તાતને આ રીતે પાણી ખેતર અંદર, એના ખેતરની અંદર આ રીતે જ માનો કે પાણી આવશે, શું પાણી ભરાયેલ હોવાથી ખેડૂતને ભરપાઈ સરકાર વળતર આપશે?